વાસો લીધો છે. હે ભવદીપ, તુલસી શ્યામના જંગલમાં એને રાત વાસો લીધો છે અને રાતના 12 વાગ્યા અને લાખબાઈ આઈ ચારણ નેહડાની મારી મરસિયા ગાય છો કે જે દિહાવ સુતો હે જોને સંસાર, અરે રે ઓલા હાયર ના જળ હુએ નહીં, પણ એના ઘટમાં એ ઘુઘરમાં, અરે રે તું તો નાખીને હાલ્યો નાગાજણા. મરસિયા ગાય છે લાખબાઈ આઈ. અને હવાર પડ્યું ને હમીરજી ગોહિલે જઈ અને એટલું કીધું કે માં, મોડી રાતે મરસિયા કોણ ગાતું હતું? બેટા, એ તો હું ગાતી હતી. રાત પડે અને રણ જાગે. મારો એકનો એક દીકરો નાગાજણ હતો ને 18-19 વર્ષનો, એ આજ આ લોક છોડી અને પરલોકમાં વયો ગયો અને આજ 20 દિવસના વાણા વીત્યા છે. એટલે મારો દીકરો મને સાંભળી જાય ને એટલે રાતે હું મરસિયા ગાઉં છું, રણ જાગે છે. અને જેથી હમીરજી ગોહિલે કીધું તું, માં, આ મરસિયા તમે મારી પાછળ ગાઓ ગાઓ બેટા, પણ તું તો હજી બાપ 25 વર્ષનો યુવાન છો, તારી પાછળ મારે મરસિયા ન ગવાય, આ તો મરી જાય એની પાછળ ગવાય. માં, તારી સામે જે આ ખોળિયાની મારી પાસે દેહ છે, દેહમાં જીવ છે, એ તારી સામે ખાલી ઓડું ઊભું છે, બાકી કાલ હવારમાં મારું મસ્તકનું મેં સોમનાથને અર્પણ કર્યું છે. પછી મરસિયા ગાવ કે હા, પછી ગવાય બાપ. અને ઈ આ સુરવીરના હોરઠમાં મરસિયા રાગ ગવાણેલા છે. પધારો મારો બાબલીઓ. અને ત્યારે હા, ધન્યવાદ ધન્યવાદ. એ 5, 25, 50 હોની ઘોર કરજો અમારો બાપ. સુરવીર આવ્યો હોય ને પાઘડી બનાવજો, એટલો બધો ડાયરો આમ ઠેઠ છેડે સુધી. હા હા હા. બાજુ તો મરણની લીધી રે, કોઈ એના સલામ ના કીધી રે. હજી ખડકે એની ખાંભિયું યરણા આપ હમારી આજ તો ઊભી રે. ધીંગાણ અને એવી સુરવીર 2 મિનિટ રમજો, હવે ઘોર થાય એમ છે. મારું પદ્માવતીનું ટેટર બહુ ફેમસ છે અને એની ફરમાઈશ છે. ઈ સુરવીર છે ને ભાઈ. હા, હે પ્રેમની વાતો, હા, એ કોક પ્રેમીઓ જાણે ને જાણે પ્રેમીનો જીવ, હૈડાઈ હાડ હંફાવે. માંગડા વાળાએ પોતે એમ કહેવાય સોપાટ માંડેલી છે અને એમાં રણયુદ્ધની મારી પાસે ગાયનું કોઈ ધણ વાળીને જાય, ઢોલ મળ્યો વાગવા, રીડબાંગ ગજાંગ રીડબાંગ ગજાંગ. આજથી 100 વર્ષ પાછળ વ્યા જાય એટલે આપણું ધન કયું હતું માસી? એ માસી, આપણું ગૌધન હતું હો. હવે અત્યારે આની વાહે આ આપણું ધન ગૌધન વાહે જેટલા એમ કહેવાય સુરવીરના માથા આપ્યા છે ને, એ ગૌધન વાહે આપેલા છે. અને ભારતનું ગૌધન એટલે ગાય હતી સાહેબ. હવે અત્યારે આપણને આ જ ધન દેખાય, બીજું એક નથી દેખાય. દુનિયામાં જેથી ગાય નહીં હોય તેથી કાંઈ નહીં હોય સાહેબ. બાકી માંગડા વાળો મર્દ છે, સુરવીર છે સાહેબ. ગાય માટે, બેન દીકરી માટે કે આ દેશ માટે જે આ કામ આવી જાય એ કોઈ દે મોક્ષ મળે એને માગવો જ ન પડે, મળી જાય. રાજભા લખે ગાંધીગીરીનો માલધારી. હે માંગડા વાળા, એ તેથી મોક્ષ નો માગ્યો એને ભૂત સૃજવાના કોડ હૈડાઈ હાડ હંફાવે. હવે કોક પ્રેમની વાતો, એ આવા પ્રેમીઓ.
જાણે જાણે પ્રેમીનો વીર હૈડાઈ આડો ફાવે. ઈ માંગડા વાળા પોતે એમ કહેવાય, ગાય માટે કામ આવી જાય. હિરણ નદીનો કાંઠો છે અને હિરણ નદીના કાંઠે પોતાના મામાને કહે છે કે મામા, હે મામા, આ ભાણે કે મામા, મેડીએ માંડેલ સોપાટ પિતળિયા પહા પદ્માવતીના હાથમાં મેં એને વચન આપ્યું છે. પણ મામા, કોઈ કાફર, કોઈ દુશ્મને મને પાછળથી બરસીનો ઘા કર્યો અને મારો ધરતીનું માથે દેહ ઢળી ગયો છે. તો હવે મામા, મારી પદ્માને જાજા જુહાર કહેજો. એ ઘટનાની વાત રાહુલભાઈ વેગન લખે અને મેં ગાયેલું છે. કેવી રીતે બાપ? મામા, મારી પદ્માને કહેજો તમે જાજા કરી એ જુહાર, અધૂરી નહીં મારી પ્રીતડી રે મારા એવા. હા નરેશભાઈ, હા વકીલ, એ બા, હા ઢેવાલા, એ બા, હા ભીખાભાઈ, હા હા ઉંડવી, હા હા હીર. એ મામા મારા પદ્માય માન્યો મને ભવ ભાવનો ભરથાર, અધૂરી લઈ મારી. આ ગીત માટે મને 500 રૂપિયા પેરામણી આપે, ધન્યવાદ. હવે કોઈ બાકી? હાલે રાખ. હા, બાકી હોય તો ખિસ્સામાં નાખતો નહીં. હા, આ તો માયા કહેવાય અને દોલત કહેવાય. આવતી વખતે વહામાં મારે આમ થઈને હાલવી અને જાતી વખતે અહીંયા મારે રહી જાય. આ દોલત છે યાર. હા, એ મામા મારા પદ્માય માન્યો મને ભવ ભાવનો ભરથાર, અધૂરી લઈ મારી પ્રીતડી રે મારા. વાય સુરવી, વાય સુરવી, વાય સુરવી. આવડે જાઓ. રામ.
રામ રામ રામ. અને પેરામણે બીજા 500 રૂપિયા આપે, ધન્યવાદ. અહીંયા 500 500 ની તો ઘણી ઘોર કરી, પણ તોય પેરામણે આપે. તાળી પડો આ સ્ટાફને એકવાર. એ તાળી પાડો મારો બાપરીઓ. હા, 100 રૂપિયા એ રામ ભરોસે અને 100 રૂપિયા બુટ ભવાની ભરોસે આવે. ધન્યવાદ, ધન્યવાદ. જાજુ આપે બાપ. હા. પણ અમે વેપારી હે જોન વાણિયા, અરે રે બોલી તમે રાજાની રી, પણ પુરા ભવની પ્રીત, અરે રે યમયા અગ્નિમાં ભોગવવી. મારી વાઢાળી બૂટ આવ્યા ત્યારે.